છોડી દેજો સીધા અમારા, ગજ નહીં વાગે તમારા.
શું કીધું લ્યા? શું કીધું? હવે અમાર ભાઈ બોલો. આ ભાઈ આમ રે ભાઈ, માપારા માપારા.
શું થયું?
આ એમ કે છોડી દેજો શેઠા અમારા.
એ પેલો શેઠા પર એ નામ તારા જગ્યા
ઇનકો રહેવાનું બરોબર, આંકો આવવાનું.
છોડી દેજો સીધા અમારા, ગજ નહીં વાગે તમારા.
ચેદી જોયા હે શેઠા?
શેઠા કેમ ખોદો?
ગજ વગાડ્યા કોઈને?
શેઠા કેમ ખોદો?
શેઠો અમારો મોટી જ કરવાનું.
મોટું કરવું,
લાંબુ લાંબુ
લાંબુ કરવાનું. રે મારા ભાઈ બોલ,
આગળ ના દેખાય, ભાગી નાખી બરોબર.
રે.
રે મારા ભાઈ બોલ,
તારા ઇલાકામાં આગળ ભાગી નાખી બરોબર.
રે મારા ભાઈ, રે મારા ભાઈ બોલાવીને આવું જો તું.
એટલે તમે બોલાવતા તારી 1700 પેટી બોલાવતા પાડ દેવાની.
મારા ભાઈ બોલાવી લાવું જો તું.
અરે કર લેવાનું હો.
આવે તો ભાઈ આપણે એક પહેરાઈ ગયો ઘરે. ફોન કર, ફોન કર.
એટલે ચેવું નામ? મફાજી.
અને હું શું કહું છું, આપડા કેમ ઘઉંમાં લોટ કાંકરી પડી હોય અને આપણા ના ખાવી તો આમાં કેટલી કાંકરી?
હા હા, હાલો મફાજી, અલે જલ્દી આવજો, ભાગવાનું થઈ ગયું હો. મોટા પાયે આમ ઓલો પાયો હામો દેખાય ને એટલો.
શું કહું, આપણા લોટમાં ઘઉંમાં કાંકરી પડી હોય તો લેવી?
હા હા, ના
તો આમાં કેમ આટલી બધી કાંકરી?
ખબર નહીં.
આ કાંકરી કાલ લેવું લઈ લેજે.
ચમ
કાંકરી ના રખાય. મેં ધૂળ ચેટલી આમ તો જો કાલ જેસીબી લાવીને તું આ કાંકરી કઢાવીને પ્લાસ્ટર કરાવી નાખ.
શું થાય? પ્લાસ્ટર નહીં કરાવું, તાય શું નખાઈ દેવી?
તાણા હવે તાશું ના કરી દેવી.
પણ માટી કઢાવશી જઈ એટલે જેસીબી જઈ જ કાઢશે
જેસીબી લાવી માટી આટલી કઈ રહેવા દેવાની હેન
અને માટી થઈ ગઈ તો.
તો તને હબોડ્યો
એટલે એવું ના હોય યાર,
ના હબોડી છે.
માણા થાવ તો તમારે આ રહેવું પડશે યાર.
તાસુ બાસુ નાખીને ઘઉં કરી નાખજે. તાસુ બાસુ નાખીને ઘઉં કરી નાખજે.
ટાઈસો બાઈસો નાખીને ઘઉં કરું, ઘઉં થશે?
હુવ એટલે ચેમ ના થાય?
હા,
થઈ જ જાય ને. ઓલા કેટલા રહ્યા ને ઓલા?
એટલે આ ખબર નહીં, પણ આ કેવું ને મને તમે
એટલે થઈ જાય.
સીધી પાર્યા. એટલે ભાઈ,
ઓલા કેટલા જ્યાં હશે હવે હા કરવા?
એટલે એ તો જવા દે ને, પડાવવા ફાડું હ.
સારું મને પાછો કે આવજ ના જડબા.
હોવે
અલ્યા છોડી દેવાના શેઠા અમારે.
હવે એમને ક્યાં છે?
આપણે ફોન કર્યો તો આવતો થશે બે દાડા કર.
એક તો હા વીઘો જમીન ને પાવર પાર કરી દે.
આપડા તો આમ જો.
હા, જોન હામો છે તો દેખાય આપણા લગી. અલે અલે
હા, આપણો આવાજ આવી ગયો.
અલે હમણાં આ બાજુ તો આવો તમે.
પણ અંકોર આવતો, અંકોર આવતો.
અલે એવું નહીં કરું, એવું નહીં કરું. ટાટા પડો ટાટા.
આ પથરો એમનો લાવે ના, આમ નાખી દેવ.
ઈ ઈ ઈ રે જતા રહ્યા, બીન બી બી બીન જતા રહ્યા.
ટાટા પર
હવે મારું ચંપલ લેતા આવજે.
અલે યો હું આપું.
ક્યાં જતું રહ્યું? એટલે સંપલ લાવી દો ને એમના.
અલે તમે તો જબરા આયા પણ એન્ટ્રી.
ભાઈ વાંચવા જેવું એટલે બંકો જતો રહ્યો.
અને બાળક અરે હા લ્યો, આ ચંપલ પહેર લો, ચંપલ
અલે આ બંકા ચપ્પલ. અલે આ શું કે હ કે મફાજીને મારવા તા?
કોને કોને કીધું?
હા, ઓલા કહેતા તા.
આ બંકો પાછો પકડે.
તો મારું નામ બદલી નાખજો.
શું
અને તું ઘરે કરવા શું જાય એમ કહું?
ખાવા ગયો તો.
કરવા શું આખો દાડો?
અલ્યા એમ ના કહેવાય, મોટા કહેવાય આપણે. હે
મોટા પણ આ હાવજના જડબા ચીરી નાખે. સાથી હતો જે મોલું એ પથરો હોય એવી જ મારા હારે.
મજબૂત ચાતી ના કરાય, મરી જઈશી.
કશું ના થાય લે. પાવડો મારો
માર.
ના ખાડો મારો
અલ્યા લેવા દે એ માન ને. હું શું કહું? હું ચમ
મને મારવા આવતા તે રે.
આવા દે પગમાં ના ઉરા ને તો માર નામ મફાજી નહીં.
અલ્યા
પગમાં ઉરાવાની વાત
કરા પણ પગમાં ઉરે દે ગઈ આપણને.
આપણને દાંત આવ એક દાંત આવો આને
કા હમણાં આવશે
પડ્યા સાથી તેવી મારા જેમ લોખંડની સાથી હોય, પારદેજી એક સાથી ઉપર મેલી હોય તો મરી જાય.
લોખંડની ઉપર લોખંડ ચડાવી આવી.
હા, કે વાત
અલ્યા કઈ નહીં,
અલ્યા કશું નહીં, કશું. તમે તો અમારા મોટા ભાઈ કહેવાય.
મોટા ભાઈ કહેવાય.
બેહો, એમને આવા દે, પાડી જ દેવાના.
આમાં આપણે શું કરશી?
આપણે બેહવી
આમને હું
આમાં શું આવવાનું ખબર હે?
આવા દે.
આમાં હું
કહું.
કહું નહીં લે, પેલું શું કહેવાય?
હા
એ ગાજો વાઈ દેવી
એટલે ગાઢો ના આવે, પોલીસ વાળા આવે છે ને તો મારશે આપણને.
ચમ ત્યાં. આ શું કામ નો આપડા?
આપણી જમીન ક્યાં એમ કે છે.
હા, એમને આ શું કામ આપડો?
હા
મારો હારો મફત રૂખાય,
મફતડું.
મફત રૂખાય. આખો દાડો ઘરે રહું હોય. બે તો આપણા ખેતરમાં તૂટી જવી.
ઓ મારા પૈસા કોઈ જ્યાં ગોતવા પડશે.
ક્યાં?
ઓ કેટલા રૂપિયા ખબર હે?
તારા લગન ઓલા આવે, તારા લગન આપડા કેટલા કેટલા કેટલા?
કેટલા ખબર? હા રૂપિયો.
લે,
હા
રૂપિયાની વાત કરે, હું તને 500 આપ દઈશ.
લાવો 500, પણ
લે, અત્યારે નહીં,
લાવો હજાર.
મારો રૂપિયો ગોતવો પડશે પેલો.
200 આપ દઈશ. એટલે
ચાલો
હાલો
હા હા રૂપિયા.
છોડી દેજો શેઠા અમારા.
અલ્યા ક્યાં ગયા લે, બોલાવો પાછા એમને.
હા,
અલે ચાલ, અલ્યા શાંતિ રાખો, અલ્યા તમે શાંતિ રાખો. અલ્યા આવા દો ને ભણો, ખોટા છે રામણ કરવી.
ક્વાર્ટર ચડાવીશું તારા લગન.
અલ્યા ના ચડાવે.
ઓ બાપો ઘરે મારા પછી. હાલો આપડા રૂપિયો ગોતતા આવી.
ઓવે આપડે રૂપિયો ગોતી.
પાછા પાછા પાછા.
અલ્યા રૂપિયો ગોતવા જવાનો.
હા, એટલે આમને લઈ ગયા.
અલ્યા દેખાતું એ નહીં.
એટલે મનુજી બ્રો, મશીન તો આમ થતું નહીં.
હા બોલો. જો પાઇપ લેતો હું પેલો.
હા, લેતા આવો તાણ ફટાફટ.
હા મેલું પાઇપ બરાબર.
હા, અહીંયા પાઇપ મૂકી દે, પડે નહીં. લે
ત્યાં તમે આ
ના પડા
લે, પડી ગયું.
શું કરો છો?
એટલે શું હે?
મશીન ચાલુ નહીં થતું અરવી.
હોવે
અલ્યા મશીન ને પડતું મેલો, ઓલા મને મારવા લીધો.
કને
હોવે.
આ ઓલો રવજી ડગજી અને મફો.
મફાએ
હોવે.
હેલો.
હું ચાલ્યો રહું પડો
અલ્યા રો રો રો,
ના.
રોકો એવો અમારી જોડે.
ઉભા રહો ઉભા રહો. હું એ પાળી આપણી ખતરતા હતા,
હા
હા
ખોદતા હતા. હું જો તે મેં જઈને પૂછ્યું કે તમે કેમ મારી પાળી? તે ઓલો ડગજીજી ચાલ્યો ન કરો તો મને પાડી દે, આડો મોટું કરી નાખત.
હા,
સિરિયસ કરી નાખો.
મોટું. સિરિયસ કેસ કરવા આવ્યો. હેડો આપણે પાડી દઉં.
એને ખબર કે લાકડી સીવી રાખાય એમ.
હું શું કહું, આપણે એવી રીતે નહીં પાડે,
હા ઓ
એના વિડીયો બનાવે
વિડીયો.
વિડીયો બનાવીશ ટિકટોકમાં.
ટિકટોકમાં,
હા, ટિકટોક બનાવી દેવી, પછી દેવાનો
તો એના મોકલી, ઇનામ જ મોકલી.
હા,
ઇનામ જ. હા, મેકલી દેવી. હેડો લાડો લે,
અહીં તારી લઈ લો તમે.
રો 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 બસ બે એક ઇટાલી લો.
હેડો. આ તો પાડી દઉં ભોંય. હેડો,
જો આપણે ઓલું ગીત ગાવાનું, છોડી દેજો શેઢા અમારા ગત નહીં વાગે તમારા. રો હું તો કંઈક લઉં યાર, સારું બરું હક નહીં.
જરૂર નહીં.
છોડી દેજો શેઢા અમારા ગજ
અરે જેઠાઈ
ગજ નહીં વાગે
નહીં વાગે
વાગે તમારા,
તમારા, છોડી દેજો શેઢા
તમારા,
જેઠાઈ તમારા નહીં વાગે તમારા.
અમારા, ગજ નહીં વાગે તમારા.
બસ
ભલે ભલે
ઇનામ મોકલ્યો.
એટલે દો.
મોટું કરી નાખું ભાઈ.
મોટું કરવાનું થાય જ છે આજ.
આજ મોટું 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 થાય છે તમદાર.
આ વિડીયો જોવો, ઇનામ મોકલ્યો.
દુશ્મન હોય ભલે 500 હજારમાં, પણ અમારો બંકો એક જ લડી રે.
મેકલી દીધો.
જો
હા, આ એક જોકાજી, આ બંકો ઈ તણને એકલો કાફી છું.
જોગાજી એક જ કાફી છે ખાલી. તમને ખબર ના હોય ને તો કહી દઉં.
બે ઘા
હા, બે
2 વીઘા. હા, 2 વીઘા આપડા, 2 વીઘા બે ઓછા કરી નાખો.
બે ઓછો કરી નાખો અને મોટું
મોટું કરવાનું. હા,
થઈ ગયું મોટું.
સિરિયસ.
સિરિયસ.
મોટું મોટું કરવાનું થાય જ છે આજ,
હાલો હાલો, હા એટલે થાય છે કેન્સલ દાંત.
થાય જ છે.
એટલે મફાજી, હું શું કહું?
બોલો.
શું કહો?
ઓલા હજુ આયા નહીં.
શું નહીં આ આવશે. હું તો કડું કાઢીને રાખું, આવે એટલે પોડું ફોન અલ્યા એવું નહીં કરવાનું.
હાલો દાદા,
ના, ફોન ના. અલ્યા અલ્યા આ મેસેજ આવ્યો જો મફત. અલે શું ઓલો બાઘો આવ્યો તો એનું નામ શું હતું?
લાવો લાવો ના લાવો ના, તમને વાંચતા નહીં આવડતું.
શું હ?
હકાજી નો મેસેજ આવ્યો હે.
એટલે રેજો એક નાશ્યું એમને.
હકાજી એવું ના બસો પેલા
એટલે એટલે ઉભો જ કરો મને.
અલે હું
જાડિયો ખાઈ ખાઈને જાડિયો થઈ ગયો.
એટલે આ ઉભો કરે.
અલે દાદી.
આવું શું નાખ્યું? જોઈ દે. એટલે આમ જો આ ગફુરી, એટલે આ કેવું કરે?
મેલ લે, બહાર લાવ એમને.
અલે અલે
લે, બહાર લાવી, બહાર લાવી.
આમ હવે રહ્યો આપણે ઈટનો જબર ઈઠી આપવાનો ને
ના, પથ્થર નો આ લેવાનો.
પથ્થર.
નાખો.
લ્યો
દેખા
મનુજી પટેલ
કાળા કાગડા
આઈ જાઓ. એટલે મફતી જ દેખાતા નહીં.
લે રો રો.
લ્યો
ચિયું ગીત? અરે ચિયું ગીત ગાશું પણ આપડા?
એટલે આ ઓલું છોડી ના કેવું હતું ખબર?
હદ મારે એવું બોર્ડર ક્રોસ કરવી નહીં.
હોવે.
એ ગાવ તો ખરા કોણ આવડા?
ચેતી જાજો ચૌદશિયા દોઢ થાશો નહીં.
જો ચૌદસિયા ઓ દોઢા નહીં બેઠા બેઠા લોકેશન
બેઠા લોકેશ કાઢી લઈએ ભાઈ. હદ મારે એવું બોર્ડર ક્રોસ કરવી નહીં. અમારા જેવું તમારાથી કદીએ થશે નહીં. ચેતી જાજો હો, તૈણે ને કહું હું.
પતા દે પતા દે પતા દે.
અલે બંકો બંકો
જોઈ લે અમારા વિફરેલા વાત.
નાખી દેવી હવે.
નાખ નહીં બીક લાગતી નાખ.
એમને એને માથા ભારે વિડીયો બનાવીને નાખ્યો નાખ્યો જો
હા હમણાં આવશે જ ને.
આવે એટલે શાંતિ રાખો, કડ પ્યાલો
પતાઈ દેવાનું, ચાલુ નહીં પહેરવાનું.
એટલે સારું.
ચલો
એટલે લ્યો અવળો થઈ ગયો.
અલ્યા
આમ કરી આમ
હા હા બરાબર જોજે.
આપણા પાસે રહ્યા ડોહા આપણને તો આવડે નહીં.
હા
એટલે આ તો ઓલા રાજીજી નો હરો તો શું અમને કઈક ભજનમાં જેલા લાગે છે.
હા
આ
આ તો ગરા ચીરી નાખે. આયા આ ગરા ચીરી નાખું. આ નહીં રોજ તને મફા આ તું જો.
મફાન તો પ્યાલો ઉઠાવું આજ, મોટું જ કરવું આજ.
મોટું મોટું કરવું હો.
મફાના પ્યાલો ઉઠાવવાનો છે મેં.
બે
આ
મફાના ડગજીને બેના પ્યાલો ઉઠાવવાના આજ.
વાહ તમને કેવી છે
આપણે બનાવી
નડો મેકો.
તમે એને બે અંકાવતો, તમે અંકાવતા રહો, અહીં બે જાઓ.
હું હારો ગયડો થઈ ગયો એટલે હું હેડી નહીં શકતો બહુ. આ બે હું ગયડો થઈ ગયો એટલે બહુ હેડી નહીં શકતો.
અલ્યા
આપણો ગીત એક જવાબ ઢેખાડાથી, એક જવાબ ઢેખાડાથી.
ઠીક હે ના,
ડાયરેક્ટ ઠેખારા મને પાછો ફોડ નાખું.
ઠીક હે ના.
ગીત આપણે કેવું હતું?
દુશ્મન
દુશ્મન
દુશ્મન ડગજીડો મારો દુશ્મન
રજીજી મારો દુશ્મન,
મફા મારો દુશ્મન આજ નહીં છોડી ને.
દુશ્મન હોય ભલે 500 હજાર લડી લે જોગાજી મારો એકલો બજારમાં.
હોય ભલે 500 હજારોમાં એકલો બજારમાં.
જોઈ લેજો આજ નહીં મેકું.
મોકલી દો
મેક લેજો.
નીકળી દો.
જતો
આમાં જોઈ રહ્યા જોઈ જોઈને બળી છે ને ડાયરેક્ટ પઠાવાળી ગોળીઓ કરવાની ટાશ કેમ જો.
મારી ઓલી MP40 લઈ આવું. પેલા મારા દાદાની હળી ગયેલી.
તમારા દાદાજી હળી ગયેલા લેતા લેતા તો તમને પતાઈ દેશે, પણ આ બંબા જેવો રાખું જોડે.
હાલો આપણા દાદાની જો લે
હા
જતો રહ્યો એમના વિડીયો.
ઇસ્ત્રી આવે, ઇસ્ત્રી કરી દેવાની ગરમ.
બે વીઘા, બે વીઘા ટિફિન તૈયાર રાખજો, ઘડીએ કામ જાય.
ઘડીએ કામે જવાનું.
હા, કડિયા કામમાં.
કારણ કે હવે બે વીઘા આપણે
બે વીઘા, હા.
શું?
કારણ કે આમનો એક એક અલમ તો આપણે નવરો કરવાનો.
એકાદી નવરો કરવાનો થાય જ છે.
ટાટા ભાગી નાખો. અરે મેં જો.
ઘડીએ કામ આવડે.
ઓ કરેલા અમે.
હું નાનો હતો.
એટલે મફાજી, આપડા બે કામ કરવી.
હા,
ઓલો ખાઈ ખાઈને પાડા જેવો થયો હ, એ હુઈ રહ્યો હ.
કામ જ નહીં કરતો ભાઈ.
કામ જ નહીં કઈ કરતો. પાણી વાળવા રાતે મેકલ હોય એકલા.
એક ટાઈમ ખબર પડે.
ખબર પડે ને નહીં ચીમનો ખવાય હે, પાડા જેવું થવાય હે.
એટલે અંકાજી નો પાછો મેસેજ આવ્યો. શું નાખ્યું એમ તો? એ ભાઈ, આ બાજુ આય.
જો બોલ.
શું છે?
અમે
કોકના કામ કરવા દે ને પણ.
લે કામ થયું પછી આ ઓલા એમને વરીનો વિડીયો નાખ્યો આમ જો.
શું થયું?
લે દેખા દેખા.
સમજો, દુશ્મન હોય ભલે 500 હજાર માં.
જોગાજી. પતા દેવાનો જોગાજી.
લે શાંતિ. આપડા વરીન વિડીયો બનાવી નાખ્યું.
જોગીનો જોગો કરી નાખી.
વિડિયો બનાય.
બે વિડીયો બના.
હોગા મને લે હું કહું છું.
આને એકલા ભમર ગાડીઓ વાળો હાથમાં.
ગાડીઓ તમોલા ગાડીઓ
લે અલે તમારે નહીં કરવાનું.
ભરવાનું
ઓલા એમને પાડવાના, ઓલા દુશ્મન ના ઉભા થો.
હો બધા ગીત ગાવ હાલો, મો ગીત ગાવ.
અલે નહીં વાજ્યું, નહીં વાજ્યું.
જય વાગ્યું, જય વાગ્યું, હાલો હું ગીત ગાવ, હાલો
અલે રે
આ તો ફોર્મ ચડ્યું હ.
જવા દો.
હા, અલે આ પતાવા નહીં.
એકલો જઈને પતાઈ દો તને. પણ આ તો તમને હારે લઈ જવો પડે, ક્યાંક મરી ગયા હોય તો કેસ
તણે હારે જવી.
હા, ગીત ગાવ હાલો.
થઈ જાય મારી ઉપર.
અલે આ મારે પાઘડીએ પડાશ, સમજો.
એટલે હાલ આ બધું હમણાં.
આમ જો ખાલી હવે રે, આમ જો.
હું ગાવ હાલો. લાવો. બંકો બંકો
એ મને લાગે બીક, આને કહી દો કે મોઢે કાઢ લે, આવું હાલ લાગે ને.
અલે હાલ લે.
લાગે.
ના લે, બીક નહીં લાગતી, ખાલી મોઢે એવું હાલ લાગે ને.
અલે બરોબર આવતું નહીં મારે બેટું.
લે મને લાવો.
લે સ્ટાર્ટ.
હા, કાટુ
કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા.
કાટુ ખોટા કલા આ તો પરચવાડવા વાળા, કાઢો કાઢો વાળા, હાથમાં લાકડીઓ વાળા. હા,
મેકલી દો, મેકલી દો ભાઈ.
પતાવા પડશે, પતાવા.
મારું કાયા એ કોપ બસ.
બસ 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 બસ.
તું એક ઠેકાણો લે. આમાં હા, આમ મારવાનું.
જાય તો રહ્યો વિડીયો.
જતો રહ્યો.
હબોડી નાખવા આવે છે.
આનું નામ શું નામ શું કે હારી?
અંકો
અને એક જોગો હ, એક ઓલો અને એક ઓલો
જોકાના જોગી કરીને ફેરવી દેવો.
મનોજ મનોજી
કારો કાગડો રહ્યો ને, ઈ બહુ ઓલો ઉપડ્યો હ.
હોવા એ ચારીલો નાક ખાવા જાય.
કાર્યો કાકો
પણ ચારેલા ચેટલા એને નહીં ખબર હજુ. કરા બલાડા મનો વાઘ હ.
બાજો બાજો માસું
અલ્યા વાઘ છે, મરી જશે.
પતાઈ દો, પતાઈ દઉં.
અલ્યા કડું ક્યાં મેલ્યું?
કરો.
કાળું ગીજામ રાખ્યું માર એટલે પતાઈ દઉં.
અલ્યા ખીચામાં ના રખાય, હાથમાં રખાય.
હું એટલે બી લે બીજું છે
હોવ, નકર ભયા ઉપર પકાડવાના.
મોટું કર, મોટું કરવાનું.
મોટું આમ લાંબુ ને લાંબુ,
હા હા,
પૂરા પૂરા
એ આ નહીં તો ના કઈ
અરે અરે મારો પત્રો.
આમ કરો તો ભૂખ લાગી છે? આ કરો તો અલે
ના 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 ના.
આ બાજવાનું થયું હોય ને ભૂખ લાગી છે.
અલે
અરે કુછ આયા રે,
લે હુઆ.
દેખો દેખો
દેખતે.
ચલો ચલો.
અલે ગુજરાત
હા ગુજરાતી બોલો. શું
આ રાજીજીએ કંઈક મોકલી દો.
આજ નહીં મેકું,
ડગજીડા
હા હા, આજ નહીં મેકું, આજ
ડગજીડા તું જો હાલદાન હો ડગજીડા
હવે આપણે હવે આ ઘાસ આ નહીં થતું.
નહીં મેકું. હા મજા નહીં થાય,
સહન ના થાય.
હવે એક કામ કરો, આપણે બે વીઘા ભૂલી
ભૂલી દો.
બે વીઘા ભૂલી જ જવું હા, બે વીઘા ભૂલી
જવું.
આ જમીન વાવી જ ના જોઈએ, ભૂલી દો બધું.
જવું હા. આ 302 લાગે ને તો હક વાત. આ જેલમાં જવાનું હા,
પડી ગયો એના મારશો
ના મેરા તો બેલ નકા બાપુ જેલમાં.
આ જેલમાં જવાનું થાય 302 લાગે ને તો હક વાત છે. જેલમાં
કડિયા કામમાં.
હા કડિયા કામમાં
કડિયા કામમાં નકાય જેલમાં.
ના ના, તમારે એકને જતું રહેવાનું, અમે બે કડિયા કામ કરીને છોડાવશું.
મેરા તો મેલમાં નકા મોના કાજી બે કડિયા કામમાં.
તમે મને છોડાવજો, હું વાંઢો જ છું.
બાસવા જેવું હાલો.
હા હેડો, આ તો જ્યાં
બાવર્યો બાવર્યો
હેડો, આ તો નહીં મેકુ ડગી મફા અને શું
હા, બે વીઘા
બોલો રજીના અને ડગજીના છોડવાનો થતો નહીં.
રહીજી નહીં મેકુ.
આ બાવરિયાનું ચડું એટલા માટે લીધું હ.
મારું પડી ગયું, આજ નહીં મેકુ, ભલે ગમે તો પડી જાય. બે વીઘા
પણ યાર તમે અત્યારે જ આવું કરો તો એ અમને પાડી ના દે હો, ધ્યાન રાખજો.
તમે અત્યારે પડી જાઓ તો યાર આપણે પડી ગયું તો
એ આવા તો ક્યાં વાલે
ના પડી લ્યા, બે વીઘા ભૂલી જાઓ.
એ આયો બતાય.
જાગો જાગો તમારા ડગજીના જાગો.
નહીં મેકુ તને, નહીં મેકુ.
અલે રહી ગઈ ચાલો ને.
મને મે આ બંકો વિકરાલા એલા ગમે યાદ ઉપર જતો રહ્યો.
રાખજો, અડી જવાનો નહીં યાર.
અલે
મર્ડર કરશે મારા બેટા, જેલમાં જાય હે નકા ઘડીક ખાઈને.
આ બંકો વિપરો તો બાવન ફફડા
બસ બસ, રો રો
એ શાંતિ પડા
રાજો
રો રો
ધોકા જેવડા થયા ને ધોકા લઈ લઈને આવે.
કટકા કટકા કરી નાખી.
લ્યો કણે એક શાંતિ રાખો.
શાંતિ રાખ, શાંતિ રાખજે,
ઉભા રહો.
હમણાં ઓલા અમને અમે વટે ચડ્યા ને તો વ્યાર વારી લેશું.
નકા હોટું દોડે છે.
અમે ઉભા રહો,
એ ધોકા જેવડો નહીં, ધોકા લઈને આવે તું.
એ મફા
ઉભા રહો.
એટલે
નતો
ઉભા રહો, એ
શાંતિ રાખ.
લે ઉભા રહો, મારે વાત સાંભળો.
અરે હમણાં કાં તો માર ખાવાનું થઈ ગયું.
અમે નક્કી કરીને આવી, આજે અમે નક્કી કરીને આવી.
વટે પછી પાછો નહીં પડે.
નક્કી કરીને મેટલ થાય હો કાયદેસર.
અલે અલે રે
મેટલ થાય દહીં ના શીખ્યો મેટલ થશે.
કાળા કાગડા ચૂપતા તું કાળા કાગડા.
તારા ભલારા ચુઠ્ઠાને
એ કોણ લે આ કાળિયો કોણ હે?
અલે કાળા કાકડા કાળા કાકડા જેવા જાય ને ગયા.
ઉભા રહો, ઉભા રહો. શાંતિ શાંતિ શાંતિ.
આ ઓલો કોણ હે પેલા કાળિયો કાળિયો?
એ કાળો નહીં
એ કાળો નહીં, અમારો કારો કાનો.
કાળ્યો કાકડો
એ
કારો કાગડો.
હું શું કહું, અમે આ નક્કી કરીને આવી
શું
2 વીઘા ખુશી પણ તમને અમે હેતાને મળશે.
પણ તમારે હા એકદમ માડું વીઘો ને અમારે હે માડું વીઘો, બરોબર?
એ અમારા
હા
એમાં તમે 2 વીઘા કીધે જ ચમ.
ભલે તમે નથી કહેતા 2 વીઘા આપણે
ઓવે 2 વીઘા.
અલે આ વીઘો વીઘો હોય ને બાપુ, અલે આ પાવર નો એ
આ કાળ મુખો તો વિડીયો, આ કાળ મુખો વિડીયો શું કહેતો?
વાયદા વાયદા.
કાળ મુખા તું કાળ મુખા
આ એક ખોટું નહીં,
મને ખાલી ઉભો રહેવાનું.
વિડીયો હું કહેતો તું
તને ખબર માર ચેટલી જમીન પેલા?
ખોટું નહીં.
કેટલી હે કાળ મુખા તારા?
મારા કાકાની 200 વીઘા જમીન
એ હું શું કહું,
તારા કાગડો.
છે.
શું
તારા બાપાની બહુ
એ એટલે ઉભા રહો, એ નાસ્તો નાસ્તો
એ બંધ, એ બંધ.
નાસ્તો
નાસ્તો આપણે આ સમાધાન કરી.
શું
વાહ.
આપણે જો ઠંડી હારી એટલે નાસ્તો ખાવાનો બનાવી નાસ્તો
સમાધાન નહીં કરવાનું, નાસ્તો કરો
મોટા વાત કરતા
નાસ્તો આપણે કામ કરો, ગુલાબ જામુન.
એવું શું લાગશે?
એટલે ના
એટલે એવું ના રખાય સર.
બીજા હારે ભેગો થઈ ગયો, મને ખબર માર
એટલે
નાસ્તો નાસ્તો
આવે. આવ કાળ મુખા
એટલે હા
આપણે કામ કરો, હવે નાસ્તો નાસ્તો બનાવી આલો.
હા બાબાજી.
આવ.
રામ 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 રામ
રામ રામ
એટલે
રામ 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 રામ
રામ રામ રામ.
હાલો
રામ.
હાલો હાલો નાસ્તો કરો.
હાલો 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 નાસ્તો કરો. હાલો.
આ તો ખાલી નાસ્તો કરવાનો.
કાળ મુખા તું ક્યાં આવ્યો?
એટલે.